એમો મંદી, ભાઈઓની ભાઈબંધી ના આવે એમો મંદી. જોડી જોમી સુદામા કોનુડા જેવી. વાહ મહેશ, વાહ નવનીત, વાહ લાલા.
આવો આવો મારી શેરઈમાં ચોનખેડા વાગણું કરનારી kalabai sikotar આવના. મારા ગીરા ભુવાના કોટનું વાલરિયું આવો. કલબઈ કલબઈ પોચમા મહિનાની 14, 15, 16 તારીખ આવશે. ચોનખેડામાં તારા જોજીના ઢોલ વાગશી ઓમાં.
બાપો બાપો.
પોચમાની 14, 15, 16 તારીખ આવશે. ગોમે ગોમના મેમનો, ગોમે ગોમની દેવીઓ જોના ગીરા ભુવાના ઓગણે કલો કલો માલણ માલસી. રાશો રાશો પ્રવીણ યુએસ નો મરિયો નો રાશો. બોલો મારી કલબઈ બોલો, બોલો મારા સુખ દુઃખ નો ભાગીદાર બોલો. બાપો બાપો, વાહ કલબઈ, વાહ કલબઈ, હાય
ભત્રીજાની જોડી, વાહ શુભમ, વાહ સમર.
એ સભાના મહેમાનો ભાઈ, મોતીઓથી મુગા મહેમાનો, એ આ વેળાએ હું દોના મોતીની માળા દરેકની જય કહું છું ભાઈ. એવું હું કલબે દરેકની જય કહું છું ભાઈ. પિતા મારી પંચો પાટની મજા આ અવસર કાલ હવારે કાશીના દરબારે જમા થઈ જા ભાઈ. મહેશભાઈ મુકા, નીલા વિકા, સભાના મહેમાનો ભાઈ, 1000 ભુવા ધૂણીને ખમા કહી ગયા. ખમા બાથવાળી માતાએ કરી તાણા ખમાતી છે ભાઈ. કોક રસ્તો કોકને બતાવ્યો છે તાણા ખમાતી હશે, એમને એમ ખમા થતી નહીં. મુકા હું આ કરી દે, પેલું કરી દે, એવી રીતે થયું હોત તો કદાચ છે ને આગળના 17 વર્ષ વખો હતો, એ વખો 17 વર્ષ સુધી ચમ ના મટ્યો? એ તો મજૂરી કરવી પડે ભાઈ.
જે તારી માં
મજૂરી કરીને જો આટલા આવ્યું છે ભાઈ. પિતા હું તો ખાલી જોવા આવી હતી બેઠી છું ભાઈ.
માં
પણ મારું તમને કોઈને ઓળખતી નહીં ભાઈ, પણ મારી પંચો આ પલોઠી મારી ધૂણવા બેઠી છું ને આ વાડો છે. શું કહું છું? ના કોરે મોર વાડો ભાળું છું, આ લેબડાનું બળનું સત ભાળું છું. એ સભાના મહેમાનો, મારી પંચો પિતા, આ તો માગીને લીધી છે ને આલવી પડી છે.
માં
શું કહું છું ભાઈ, માગીને લીધી ને આલવી પડી છે. ત્યાં વણવટી જતી જબરી જબરી ને જબરી છે ભાઈ. મારી પંચો સભાના મહેમાનો ભાઈ, પણ વેળા જબરી છે, સત જબરો છે, દીવો જબરો છે, ભૂમિ જબરી છે અને આ જગ્યાનું બળ જબરું છે ભાઈ. ચમ કે ધૂણવા બેહો ને પલોઠી વાળો ને જગ્યાનું બળ ના ભોન પડતી હોય તો ધૂણવું નકોમું છે ભાઈ. પણ જેટલા ગાડી મેલીને હું ઉતરીશું, જેટલા ગાડી મેલીને આવીશું, એ ત્રણ ખૂણીએથી ભેડી થઈ, એ ત્રણ રસ્તાડીને ભેડી થઈને હું ધૂણવા બેઠી છું. ભુવા અંદર ધૂણી રહ્યા છે અને કોક દેરું રોડો ઉપર દોટ મારી રહ્યું છે એવું હું ગીરાની માતા કહું છું. વગાડો લે માતા.
એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, મારા રે રોમશા પીરને મળવા જાવું રે રણુજા. વાહ હર્ષદ, વાહ સમર્થ, વાહ સાહિલ. એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, મારા રોમશા પીરને મળવા જાવું રે રણુજા. ભાઈ હિતેશભાઈ, ભાઈ હિતેશભાઈ, ભાઈ હિતેશભાઈ.
પિતા ગરણીઓને ખૂબ મજા.
વાહ મહી.
જેને પોચ પછી વાપર્યા એને મારો ભગવાન કાલ પૂરું પાડી દે. સભાના મહેમાનો ભાઈ, પણ કોનો ઉજાગરો વ્યર્થ નહીં જાય લ્યા. જેની રમેલ છે ધણી વાપરી લેજો, કોનો ઉજાગરો વ્યર્થ નહીં થાય. ઓમના મોઢે ધૂણું છું, મારું મોઢું ઓમ છે, માતાનું મોઢું ઓમ છે, બરોબર છે? પણ બરોબર પિતા એક મહિનો ને 25 દાડા થા અને જો કદાચ ગોમ ખેંચેલો હોય એનો હિસાબ ના લાવું તો મારું નામ દોના મોતીની માળા નહીં.
ખમા તના.
મારું મોઢું ઓમ છે, ઓનું મોઢું ઓમ છે, પણ ઓનું આદરેલું હશે, મેલડી એ પકડમાં લીધેલી હશે. અને કદાચ એના વેણમાં તમે ઊભા રહ્યા હશો. મારી પંચો સભાના મહેમાનો ભાઈ, અર્ધમાં પહોંચી ગયા અને અડધું બાકી છે, અડધું બાકી છે, પૂરું પડી જાય. બરોબર છે, અડધું બાકી છે ને અડધું પૂરું પડી જાય એટલે આ તો તમે કોઈ વાપર્યું નહીં. બરોબર છે. પિતા સારો રોડ પડતો હશે, સારી ટીપી પડતી હશે અને સારું ચોક વાડિયું ભાડીને આવીશું. અને જે તે સમયે જતું રહ્યું હશે, જે તે સમયે નોમ ચડી ગયા હશે. શું કહું છું પણ પિતા પર પરાર આવે અને કદાચ આ લોકોના ઓગણા ધૂણી રહીશું, પણ પાટના ધણીની મેળીને જો કદાચ ભેડી લઈને હેડીને બોલતી હશું ને કદાચ થોડું સારું લગાડવા માટે નહીં બોલતી. મારી પંચો સભાના મહેમાનો, આ બેઠી, આ બેઠી, આ વાડીએ બેઠી, એની મને કોઈની કદાચ ચિંતા નહીં, પણ જોફતી અંદર ઉઠીને એટલે બાર સિગોતર માતા ઓકડે ભાડી જઈશું હો ભાઈ. અને આ બાર સિગોતરને હાચવી રાખજો. બાર સિગોતર હચવાઈ રહ્યા ઈતા. અને આ ભૂમકાની ચુડેલના જો રોમ રોમ કઈ ઘેર ના જવું તો મારું નામ માતા નહીં.
બાપુ બાપુ બાપુ
બરોબર એક મહિનો ને 25 દાડા બને અને તમારો ન્યાય જો ગોમ વચ્ચે ઢોલ ના વગાડી દઉં.
બાપુ બાપુ વગાડ.
લાવો ચાંદનો હતો પિતા, લાવો ચાંદનો હતો, પણ કનો ખાટલો અને કાનું ચાપણી દાળ ભાતના વાલા થયા છો, નકર ન્યાય નમાઈને મેલ દીધો. હું તમારા બાપની માતા છું. પિતા દાળ ભાત વાલો લાગ્યો અમને. હું તો ગોફણમાં છૂટી જેલી અર્ધમાં ઊભી છું, પણ જો ઓકડે કદાચ મારા કોટમાં આજના દાડાથી એને જરિયાએ એને તલવારની ધાર જેવા થઈ જાઓ, ત્રણ જણને નમાડીને ઘેરના નમી જઉં તો મારું નોમ માતા નહીં, હું ગિરાણી માતા બોલીને જઉં છું. હા બરોબર હવા 2 મહિના થાય. આ મેલડી કદાચ ઊભી રહી છે, બાધાવાળી મેલડીના વચમાં ઊભા રહેજો. હું બાર શિકોતર માતાને કદાચ છે ને આ ભૂમકાની ચુડેલને રોમ રોમ કહેતી હશું ભાઈ. બરોબર કદાચ છે ને ઓઠે બેહી હોય તો મારી પંચો સભાના મહેમાનો ભાઈ, ખાલી ખમા કીધે ખમા નહીં થતી. એ તો ગાદી ઉપર બેહો એટલે ગાદીનું તપ બળ થાય, થાય ને થાય એવું મારો ભગવાન કહે. પણ સભાના મહેમાનો, મારી પંચો હિતા, અમની મજા થઈ જશે, મજા સન ધીરોજુ પકડી રાખશે તો એમની મજા મજા ન મજા હ. પણ નજીકના દાડામાં કદાચ સન અમને નમવું પડ્યું છે, ગાડી એમને ના નમાડી દઉં તો મારું નામ માતા. આનંદ, ખૂબ મજા પિતા, ખાધી ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં ભાઈ. મારી પંચો સભાના મહેમાનો ભાઈ, આપણે તો 1 કરોડ બોલવું છે, પણ બાધાવાળી માતાએ જે નક્કી કર્યું એ જ થવાનું છે. ચમ કે લાઈન દોરીના હાથમાં છે ને એને હેડવાનું છે ભાઈ. અને એ કે એ થાહ, તમે હું ધૂણીને કહીશું એ કશું થાહ નહીં. એટલે ઓકડે મજા થઈ જા ભાઈ, ખૂબ મજા.